નમસ્કાર મિત્રો, આજના ગુજરાતના બધા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ શું રહ્યા છે તો તેના વિશે જાણીશું. પણ તે પહેલાં જો મિત્રો તમે બધા માર્કેટ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજના કપાસના ભાવ શું રહ્યા છે તો તેના વિશે જાણી લઈએ. બોટાદ 1450થી 1535, જામજોધપુર 1300થી 1550, સાવરકુંડલા 1230થી 1472, જેતપુર 841થી 1522. તો આગળ વાત કરીએ, બાબરા 1305થી 1565, ખાંભા 1080થી 1100, વાંકાનેર 1350થી 1562, જસદણ 1300થી 1557, હળવદ 1400થી 1425, અમરેલી 790થી 1517, રાજકોટ 1400થી 1570. તો મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે બન્યા રહો અમારી ચેનલ પર.